હાલો, તો જો વાગી ગયા છે 9:30 અને જો મકાઈના ક્યારા હે ને ઉધડા રાખ્યા ને, તો જો જસ્મીન ને જયદીપ બે વાઢવા ગયા એટલે આવી બે ફેરા કરી ગયો ગાડીમાં, આટલી આવી જાય ફોરીકડી છે ને એટલે વાંધો ના આવે. અને હજી ત્રીજો ફેરો ભરવા ગયો. અને જો આ મીંદડો અહીંયા ગયો, ટાઢું ટાઢું લાગે ને એટલે. અને આપણો તબેલો થઈ ગયો છે સાફ, એટલે કે ભેહું બેહું નથી વેચ્યું, પણ કપા હતો ને એ ભરાઈ ગયો. વળી ક્યાંક કોકને એમ થાય ને કે તબેલો સાફ થઈ ગયો એટલે ભેહું વેચી નાખી, ના એવું નથી. ભેહું તો આપણે આ રહી બધી, પણ છે ને કપાસ વેચી નાખ્યો એટલે એ જો બધું અસલ છે ને ચોખ્ખું થઈ ગયું. હવે થોડોક ટાઈમ ભેહું બંધાશે અંદર, વળી પાછું ડૂચો ભરવાનો થાય આમાં, એટલે ખૂણો દવાર ખાલી રહે જ નહીં. વાં સુધી કપા હતો ને વાં સુધી આવી જાય આ બધો ડૂચો. જો હજી તો આખરમાં ભર્યો, હમણાં નહીં, હજી વાર. અને જે આ બધા હકેલવાના બાકી છે, આમાં ઢાંક્યા હતા એ ઓલા પડદાના ને લુગડા હતા ને એ બધા ઢાંક્યા હતા. પછી ભાવ તો ચડતો નહોતો બહુ, વધઘટ વધઘટ થતો હતો એટલે પછી દઈ દીધો. તબેલો થઈ ગયો સાફ. અને હવે જો શાક રોટલા બનાવવાના છે, આપણે બનાવી નાખીએ અને ઓલા બે તો છે ને મકાઈ વાઢીને આવતા રહે, પછી એને ભેહું બાંધવાનું થાય, એવું કામકાજ હાલે છે અત્યારે. તો હાલો ફટાફટ કામ કરી લઈને તો 3 વાગે પછી જઈ તો ઘડીક વાર બેહાય. અને આને જો છે ને રૂમમાં અંદર જાઉં કા કેમ ઠંડુ ઠંડુ લાગે ને સોબન એટલે જઈને અંદર જાઉં. ના ખોલવો જ નથી દરવાજો, બેઠો રે ન્યા.
કાલ જો છે ને છેલ્લું નોરતું હતું કાલ, તે દી અમે બપોર પછી ગયું હતું ખોડિયારમાં, તો કંઈ વ્લોગ બન્યો નથી. હું હે ને વિડીયો ઉતારવો તો ખરો, પણ લેતા ભૂલી ગઈ હતી ફોન. તો અહીંયા વિડીયો બનાવતા પછી ફોન ભેગો નહોતો એટલે ના બનાવ્યો. મારા પપ્પાનો મોબાઈલ એ ઘેરે પડ્યો હતો, નકર એમાં ઉતાર લે. તો કાલ કંઈ વ્લોગ શૂટ થયો નહોતો, જરાક જ ઉતાર્યો થવાય એ મેં મૂકી દીધો. અને પછી આ બીજા દિવસનો વ્લોગ.
હાલો, તો જો વાગી ગયા છે 9:30. ભેહું બાંધવાનું હાલે ને આજે મીંદડાને બેહાડ્યો એ પાડેડા ઉપર.
ઓલાને જરાય મેળ ના આવે.
એ નખોડિયા ખુસાડી હો.
એને નથી ગમતું, આને નથી ગમતું ને ઓછો સડી જાય ને કે હું પડી ગયો તો હપ હપ થઈ ગયો, નિરાંતે ઉતર્યો.
એવો છે પાકીનો તુફલા
એટલે મેં પકડી રાખ્યો નકર. બોલો, આનો મગજ જાય અહીંયા જ.
જાતા શેરું આગળ જાતા જાતા.
હાલે. બહુ તું હાલ.
એ ઢબ થઈ ગયો કે મને નાખ્યા ઘણી ધીંગાણામાં.
બેતા નહીં પણ તો આમ મોકો મળે ને તો ભાગી જાય.
આપણે સાવચેતી રાખવી.
શેરું ત્યાં જો હા
કે ભાઈ બંધ
બાય.
ધીંગાણું જાય હું હજી નથી જાય, હવે જામી હવે જ છે તો નખોડિયા માર લે તને. શેરું ભાઈ બંધ થઈ ગયું.
રગા રગા ઠેકડા મારે. શેરું નામાં કઈ ધ્રુવ જ નથી. હરા મીને મીંદડો બીવડાવી જાય.
गजब बेइज्जती है।
એ રોગો જ હોશિયારી કરતો હોય એવું.
એ એકાદી થપ્પડ મારી લીધી શેરું. અરે શેરું.
માર્યું નથી? નથી માર્યું.
ઓલે પંજો અડાડી લીધો.
ના, એ તો રોગું આમ કહી દીધું.
હાલો મિત્રો, તો આપણે કપડાં ધોવા છે. જો પેલા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક વાત તો આપણે પેલા થઈ જ જાય.
એને હે ને કપડાં ધોવા ને મારે ગુવાર બીટવો, શાક બનાવવું, ભાણા કરવા એવું છે. આને જો હક નથી થતો.
ભાઈ બન હે, ભાઈ બન જા.
એ
એમ મૂકીએ ને તો ભાગી જાય.
હા. અને આ બે ભાઈ હે ને બાંધે હે માલ ને પછી જાહે મકાઈ વાઢવા. કાલ વેલેરા વાઢી આવ્યા હતા હવાઈની. આજ ખોડ આવ્યો ને તે મોડું થઈ ગયું. હાવ થઈ રહ્યો તો ખોડ જરાય નહોતો, એકય ગુણી નહોતી. આજ છેલ્લા દીની જ હતી. કાલ લેવા ગયા હતા. આવું કોઈ દી છેતરાવાય નહીં, નકર કોઈક ખાણ વિના ના રહી. એક ગુણી હતી ને કાલ લેવા ગયા, કાલ રામનું હતી બંધ હતું. પછી આજનો દિન હતું તો પાછું આવી ગયું, વાંધો ના આવ્યો. આવી રીતના થપ્પા મારી દીધા. આ બાજુ થોડી થોડી જગ્યા રાખી, પછી આમ ત્રાહા હે ને કરી નાખ્યા. અહીંથી મીંદડા વયા જાય એટલી જગ્યા રહીએ ને તો ઉંદેડા ના આવે. એ આ તોડાવી જાય. હા, એવી છે વાડીના પેટની જતા જીકું મારે હાવ.
पकड़ मेरे को जानता नहीं।
કેમ ને અજાયણા લાગતા હોય આને તા. જયદીપ કે કોઈ દી બાંધો ને નાખો ને, કેટલી વાર નીણ કરું ભાઈ, તું નાવો ને તઈ.
એક દી ના હાલે, કાયમનું હોય આ અમને કાના મારે.
એવું ના હોય, એ સેજ એવી વાડીની હું કેટલી વાર નીણ ને કરતી હું. જે આમાં બચા હે હવે તો હોય કે ના હોય જોઈ આવું. મને દેખાતા નથી હોય કે ના હોય. ચકલી જો રાયડું નાખે, આમાં બચ્ચા દેખાતા જ નથી, કુંજાણી હોય કે ના હોય ભગવાન જાણે. આમાંય છે માળો તા. અને જો તડકાની હે ને વેલેરી ભીહું બાંધવી પડે અને ચારે પડે તો અમે ન જપી શકતા બપોર વસારે, પાછા પતરા તપે બહુ. આ એક રૂમ પીઢિયા પાપડી વાળો થઈ ગયો હોત ને તો વાંધો નતો. બનાવવો તોય પીઢિયા ને બધું લઈ લીધું તું. પાપડે પીઢિયા કામ ઓલા પાપડા લઈ લીધા હતા. પણ આ રૂમ હે ને આમ પોળો બહુ હે ને તે કે એમાં જોઈબ થઈ જાય. વેસમાં પિલોર નખાય નહીં ઘરમાં, એટલે ના થયો. પછી કહું લે પતરા નાખવા પડ્યા. હું છે આજ કેમ આને બાંધી એવું મને આજ દેખાણી. તો આ છે ને તડકો બહુ લાગે. અને અહીંયા ભૂરીને જો અટાણમાં મોજ હે, હાવ પંખો ચાલુ થઈ ગયો. બે જાય હેઠી. એક હે ને પૂંછડાની બહુ બીક લાગે, પણ વાંધો ના આવે.
અવાજ તો જો કર, ઓલો પંખો હે ને હાલતો નથી જા, એમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો હે, નકર બે પંખા તો હે. આને બે અહીંયા બાંધે હમણાં, અહીં ઊભા રહીએ બિચારા થાંભલી, વાંધો ના આવે. અને બે ભેહું, બે ભેહું, બે પાડા, એક પાડી ને એક ગોપી, એટલા હમાઈ જાય ઓથમાં. પણ તું વાહે ને વાહે આ ગોજા આવતો નહીં, હું વિડીયો ઉતારની નકટો.
रुको जरा, सबर करो।
જો જો હવે ઈ પાડી આગળ ગયો, એવો છે હાવ વાડીના પેટનો. જા જયદીપ શેરું આગળ લઈ જાય. એ ચકલી દેખી ગયો, જયદીપ પકડી લીધો. પાકીનો એવો છે હાવ ચકલી દેખી જોઈ લે, ઓથ ઉપર ચડાયો જયદીપ. ચકલા બહુ રાયડું દેહે હવે. પૂરા હું દેખી ગયો, પકીંડી નથી ને. ઉતરવાનું કરે જો, ઉતરશે હમણાં હેઠો એક ગયો.
હાલો તો જો વાગી ગયા છે 3:45 ને માલ જો આજ તો વાંધો નથી, ટાઢો પવન છે. કાલ બહુ ઝાર પડી, કાલ તો ક્યાંય માલ નકર માણસ ક્યાંય જપાતું નહોતું, પણ આજ ઝાર પડી નથી, સારું છે એટલી. નકર જો આ બધા હે ને હફી હાલે તો એ તુફાનને તો હફલી ઉપડી ગઈ છે. એ આ પાથરો લેવા જાહે તે કરી દે હે. જા બધા સાનમુના બેસી ગયા ઓથમાં. બાયણે છે ને ઝાર પડે ને તે બધાને ઝીંકા મોટા બધાને અંદર લઈ લીધા ને આ ઓથ આપણે મોટો છે ને એટલે બધા લાઈનમાં હમાઈ ગયા, એટલામાં ને એટલામાં 100 હમાઈ ગયા ને બીજા જો તબેલામાં બધા બેઠા છે. ને મકાઈ છે, જો મકાઈ ચાલુ કરી. હવે લાલ પરથી આવતી થઈ રહી દવા આપણે અહીં ગામમાં લીધી ને 4 ક્યારા. છોકરા કાયમ મોટા મોટા તન ભારા વાઢી આવે ત્યાં બે ટાઈમ ચાલુ કરીને તો ઉનાળામાં સારું રહે મકાઈ ખાઈને તો. પાણી વગરના જો મારે ઝાડવા ઝોલા ખાય છે હાવ. શેરુથી રહેવાતું નથી, પણ હવે આ બધું તોડી નાખ્યું જો. પાછા રૂપારો સાયો કરી દીધો તો બધું તોડી નાખ્યું જો. કઈ રહેવા ના દે, પછી એને ને એને તડકો ખાવો પડે. હવે જીપડી નીકળી ગઈ જોતા એ હાલક ડોલક થઈ ગયો. જોતા આ ઝાડવા જોઈ તો એ જીવ બરે અને ખાક જેવા થઈ ગયા હવે. આ પહેલી વાર આવી રીતે થયું, બાકી આ એટલું પાણીનો કોઈ દી ઘટાડો ન થયો. જસ્મીનભાઈ, જસ્મીનભાઈ, જસ્મીનની બાસકી ભરી લીધી જો પાછી.
હવે તો
મારે જવું જો લુગડા ધોવા, પાણીનો તો ઘટાડો છે એટલે પાણી કોઈ દી આવવાનું જ નથી. જો વીણવા બેસી ગયો કપા.
ઓપરેશન ભરખું તો થાય.
કપરેશન ને તો જસ્મીનભાઈ એમ કે કપરેશન બોલાવો, પણ કપરેશન અટાણે આપણે કંઈ ખાતરી થોડી હોય.
હા, ના એ તો પાકું.
પડખે પાણી છે એટલે આપણે આવી જઈએ.
એ કંઈ ના હોય ભાઈ, આમાં નક્કી ના કહેવાય.
તો ઓલા દારમાં કાંઈ લો સહા થોડો.
એ તો પછી આ 2 વર્ષથી વરસાદ ઓછો થાય ને પાહતરા, એટલે પાણી ઘટે, નકર કોઈ દી પાણી ના ઘટતું. હાલો તો હું લુગડા ધોતી આવું.